વાગ્યા છે 9:30 ને જો નાસ્તામાં છે પરોઠા, ચા અને પાપડ.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં પાછું જો આપણે પાણી ગરમ કરીએ છીએ, નાવા માટે નહીં, જો કે નાવા માટે ગરમ પાણી જોઈએ, પણ આપણે ખાસ કરીને આ ગળા ગયા છે ને બધા હમણાં, કોને ખબર ઠંડુ ખાઈ ખાઈને ગયા હોય કે નહીં, તો એની માટે આપણે જો ગરમ પાણી કરીએ છીએ, કારણ કે થોડું ઘણું પીવાય થાય, થોડા ઘણા કોગળા કરવા પડે. એટલે જો આટલું કર્યું છે ગરમ પાણી. જો કે ગરમ પાણી આપણે નથી કર્યું, મમ્મીએ કર્યું છે, ખાલી કીધું ગેસ બંધ કરીને લઈ લેજે, તો આપણે ગેસ બંધ કરીને લઈ લીધું છે. તો હમણાં આપણી છે ને ગુડ મોર્નિંગ બહુ લેટ થાય છે, કારણ કે હું છે ને ઉપરના ફ્લોર ઉપર સૂતો હોય ને મમ્મીની બધા છે ને નીચેના ફ્લોર ઉપર કામકાજ ને એવું બધું કરતા હોય, તો હું સૂતો હોય ને તો જાડુ હતી તો ત્યારે ઉઠાડવા આવતી, પણ અત્યારે મમ્મી છે તો એ કે ભલે ને સૂતો, એટલે ક્યારેક 10 વાગી જાય, 10:15 થઈ જાય, 10:30 થઈ જાય. તો આજ આપણી થોડીક 10:15 વાળી ગુડ મોર્નિંગ થયું છે. અને સવાર સવારમાં આપણે જો પાણીને જો કોગળા કરવા છે, થોડું ઘણું પીવું છે, એટલે ગરમ કરી દીધું છે મમ્મીએ. જો કે આ ગરમ પાણી પેલા હું ઓલરેડી એક ભાખરી તો ઉલાળી ગયો છું, હવે થોડા ઘણા કોગળા કરીએ પછી આજના દિવસની શરૂઆત કરીએ. જો ઘરનો આ સેક્શન છે ને એમાં ઘણા પ્રકારના છે ને છોડવા અમે રાખેલા છે. ગુલાબનો છોડ છે ને, ગુલાબ જો કેટલો મસ્ત મજાનું છે. આવા ગુલાબ તો બહુ થાય છે, પણ અહીંયા વાંદરા આવે ને તો ગુલાબ છે ને એ વાંદરા ખાઈ જાય, ખબર નહીં ગુલાબ વાંદરાને બહુ ભાવતું લાગે છે. જો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને તમને તો ખબર છે હું સુરતમાં છું એટલે વધારે પડતી મજામાં છું. તો અત્યારે વાગ્યા છે જોવો 11. અને એક વાત કહું ને, જ્યારે પણ હું પિયરમાં આવું ને તો મને બધું કામ કરવાનો તો એટલો કંટાળો આવે ને, મને લાગે પિયરમાં આવું ને એટલે હું આળસુ બની જાઉં. જો કે આ મારી એકની જ કહાની નથી, બધી છોકરીઓની કહાની છે. એના ઘરે ગમે એટલું કામ કરતી હોય પણ પિયરમાં એને થોડો ઘણો આળસ આવે અને કામ નહીં કરે ને તો હાલશે, એટલે છે ને કામ કરવાની ઈચ્છા જ ન થાય. તો જો કે અત્યારે એટલું બધું કઈ કામય નથી. મારા ભાભીની જોબે ગયા તો પોણું એવું કામ કરીને ગયા છે અને હવે કઈ એટલું બધું કામય નથી બચ્યું. અને નીચે લગ્ન છે તો જો આપણે કુર્તીને એવું પહેરી લીધું છે આજ. અને વિવાન, આપણે બે જ ઘરમાં નવરા છીએ, શું કરશું આપણે બે?
કેરમ રમી બીજું શું કરું?
એને જો કેરમ રમી છે, જો કે આપણે કેરમ બેરમ નહીં રમીએ અને જોઈએ હવે શું કરીએ આગળ. અને જ્યારે મારા લગ્ન નહોતા થયા ને ત્યારે છે ને બધા એટલે બધા એમને નવરા ધૂપ જેવા આખા ઘરમાં રહેતા. એટલે હવે જ્યારે પણ હું અહીંયા આવું ને તો બધા જોબે વહી જાય ને તો મને ન ગમે. એટલે જો આજ તો શનિ રવિ તો મારી બેન આવશે ને પછી કીધું છે એકાદ દિવસ મારા ભાભીને ને ટ્વિંકલને કીધું છે તમે રજા પાડજો એટલે મને ગમે. બાકી પછી હું ને મારા મમ્મી ને બસ અમે બધા હોય તો મને તો કંટાળો આવે ઘરે. તો જો મારા મમ્મીએ રાતે છે ને મગ પલાળ્યા હતા ને કે મગ અને દહીં ને એવું બધું ખા ને તો તને જે આ વિટામિન્સ ને બધું ઘટે છે ને એ કે સારું થઈ જાય. ત્યારે જો આપણે મગ પલાળેલા ખાઈ છીએ. જો કે દહીં મને છે ને લુખ્ખું નથી ભાવતું અને દહીં એટલું બધું મને ભાવતું નથી, વઘારેલું દહીં હોય ને તો ભાવે. તો હવે આપણે જોઈએ દહીં ખાઈ છીએ કે નહીં. તો અર્થુ જોવો સ્કૂલેથી આવી ગયો છે અને અર્થુ ને વિવાનની તમને વાત કરું ને તો એ બેયને ભળશે એટલું ને કે વાત જવા દ્યો. અને કાલ રાતે એ બે એવા બાધી પડ્યા હતા ને કે વાત જવા દ્યો. એટલે બેને ભળે એટલું ને બે બાધે એટલું. એને અર્થુ, તને વિવાન ભાઈ હારે રમવું ગમે?
હા. હા.
તો બાદશો હું કામ એની હારે?
બસ.
વિવાન, તને અર્થુ ભાઈ હારે રમવું ગમે? તો તુંય હું કામ બાદશો એની હારે?
હું ક્યાં બધું ઈ અણી કાઢે પછી હું એને ગણી કાઢું.
તો જો બેયની હાઈટમાં થોડોક જ ફરક છે. અને અર્થો, તું કાલ વિવાનભાઈ શું કહેતો હતો? વિવાન છે ને ફોર્થમાં છે ને, તો અર્થુ કે તું થોડીક વાર મારી વાટ જો ને તો આપણે બે હારે એક સ્કૂલમાં થઈ જઈએ ને અર્થુ, તો તમે બે બાધી બાધીને તૂટી જાવ. તો નીરવ હારે વાત કરવી હતી ને મારે ઇમ્પોર્ટન્ટ કંઈક કામની વાત હતી, એટલે હું હોલમાંથી છે ને આ રૂમમાં આવી. મેં કીધું આ બે છે ને બગડા સટી બોલાવે છે. તો જેવી હું રૂમમાં આવીને જો આ બે છે ને અહીંયા આવતા રહ્યા, વિવાન ને અર્થુ. અર્થુ, મારે પાછળ પાછળ હું કામ ફરો છો તમે?
અમે તો ફરી લે.
હે વિવાન, કેમ પાછળ પાછળ ફરો છો?
અમે તો રમીએ છીએ ભાઈ, અમાર નક્કી ન ગમે ત્યાં જાવી અમે.
કાંઈ નહીં, હાલો. એટલે મેં કીધું વાત નહીં થાય, આપણે ફોન મૂકી દીધો. જો કે કામની વાત હતી એટલે જ આપણે ફોન કર્યો હતો. ગઈકાલના દિવસમાં તો છે ને મારે નીરવ હારે વાત કરવાનો કે એટલો ટાઈમ જ નહોતો રહ્યો, અને આજે તે એટલો બધો ટાઈમ નહીં રહે, કારણ કે આજે છે ને આપણે શોપિંગ માટે જવાના છે. બધાએ લખ્યું જ છે કે સુરતમાં શોપિંગ કરવાની બહુ મજા આવે, તો આપણે આજે શોપિંગ માટે જવાના છે. જો કે આજે મારી કઈ વસ્તુ નથી લેવાની, મારા મમ્મી એટલે કે મારા સાસુ માટે છે ને આપણે એક બ્લાઉઝ જોવા માટે જવાનું. જો આપણને બ્લાઉઝ ગમશે ને તો આપણે લઈ લેવું. તો જો આ બે છોકરાને 50-50 રૂપિયા આપ્યા હતા ને, તો જો એ તો આ લખોટિયું લઈ આવ્યા છે ને પછી આવું કાંક રમવા માટે બે સેમ જ લઈ આવ્યા છે ને જો ખોટી નોટું ને બધું લઈ આવ્યા છે. અને વીવુ, તને ચોકલેટ આપી દીધી ને એટલે તારા આવી ગયા, બરોબર છે? તો જો વીવુ બેન ચોકલેટ ખાય છે, નીરવ માસાએ મોકલી છે, thank you કહી દે નીરવ માસા. અને આ બે તો એની ચોકલેટ કાલ જ ખાઈ ગયા. અર્થુ, હું લઈ આવ્યો તું?
હુઆ. નોટ અને આ રમવાનું અને આ લઈ આવ્યો, લકી લઈ આવ્યો.
લક્કી નથી, લગી હું કહેવાય?
લકી લગી.
અમાર વખતે તમે એને લખોટી કહેતા.
લગી. અમારો વખત છે એટલે અમે લગી કહીએ.
જો આજે જમવામાં શું બન્યું છે તમને બતાવી દઉં. મસ્ત મજાની અડદની દાળ છે, સાથે જો ડુંગળી છે, પાપડ છે, છાશ છે, પછી મને ભાખરી વાવે એટલે ભાખરી મમ્મીએ કરી છે, અને બાજરાનો રોટલો ગરમા ગરમ પપ્પાએ જો ચોળી લીધું છે. પપ્પા કેવો છે? કે હજી ચાખ્યું નથી?
હજી ચાલુ નથી કર્યું.
તો વાંધો નહીં. મમ્મી તમે શું લીધું એ કહી દો.
હા, અડદની દાળ ને બાજરાનો રોટલો.
વાહ, બાજરાનો રોટલો તમારો ફેવરિટ લાગે છે.
હા, ત્રણ ટાઈમ આપે ને તો ત્રણ ટાઈમ મજા આવી જાય, જમાવટ થઈ જાય.
હાલો બધા દેશી ખાણું ખાવા, જો અડદની દાળ.
હા.
તો વાગ્યા છે 1:45 ને આપણો જે હેરિયર ધનનો છે ને એ થોડોક બીમાર પડી ગયો, એટલે આપણે સર્વિસ સેન્ટર એને લઈ જવાનો છે. બીમારમાં જો કે બીજું કઈ છે નહીં, પણ થોડાક સોફ્ટવેર અપડેટ કરાવવાનું છે, એટલે બીજે કઈ થશે નહીં, એટલે આપણે કંપનીના શોરૂમમાં લઈ જવાનું છે ટાટામાં. તો હેડો જઈએ ફટાફટ. એલા એ ટ્રાફિક તો જુઓ તમે ખાલી, ક્યારનો ટ્રાફિકમાં ઊભો, પત્તી જ નથી ટ્રાફિક. જો ટાટાના સર્વિસ સેન્ટરમાં આવ્યા હતા આપણે. અત્યારે આપણે સર્વિસ તો થાય એમ છે નહીં, કાંઈ વાંધો નહીં, આપણે 2-3 દિવસ પછીની ડેટ મળી છે, એટલે આપણે છેક હવે સોમ મંગળમાં આવવું પડશે ગાડી દેવા માટે. આજે તો એની પાસે ડેટ અવેલેબલ નથી ને એટલે.
મારા બેન ને બધા આવતા રહ્યા છે ને આજે અડધા લોકોને લગ્નમાં જમવા જવાનું હતું ને અડધા લોકોને ઘરે જમવાનું હતું. તો બધાએ નાસ્તો બાસ્તો ને બધું લેટ કર્યું હતું ને મગ ને એવું બધું ખાધું હતું, તો થોડીક એવી ભૂખ હતી. તો બધાએ જો અત્યારે જમી લીધું છે અને અત્યારે હું, મારા ભાભી, વીવુ અને મારી બેન અમે ચારેય જઈએ છીએ શોપિંગ માટે. વીવુનું કંઈક વસ્તુ લેવાની છે, મેં કીધું એમ મારા સાસુ માટે બ્લાઉઝ લેવાનું છે. તો હાલો હવે આપણે બહાર જઈએ. ક્યાં જવાનું છે ને આપણને કાંઈ ખબર નથી. કદાચ બોમ્બે માર્કેટે જાય, લક્ષ્મણનગરે જાય કે પછી શ્યામધામ જાય કે ભૈયાનગર જઈએ, ખબર નહીં ક્યાં જવાનું છે, પણ અત્યારે ઘરેથી નીકળી છીએ. તો અત્યારે જો વીવુને છે ને પ્લાઝો ને શ્રગ ને એવું બધું સીવડાવવું છે ને, તો કાપડ ચૂઝ કરવા માટે આવ્યા છીએ. અને કાપડની તમને ડિઝાઇન બતાવું ને તો બહુ એટલે બહુ મસ્ત છે. અમે ભૈયાનગરમાં અત્યારે આવ્યા છીએ. અને જો કેટલી ડિઝાઇન છે, કન્ફ્યુઝ થઈ જવાય કે કઈ ડિઝાઇન લેવી ને કઈ નહીં. અને વ્યૂ એ છે ને એના ફોનમાં જોયું છે ને એવું કાપડ એને લેવું છે, એટલે એ બતાવશે ઓલા ભાઈને, જો મળશે ને તો આપણે લઈ લેવું. તો જેવું જોઈએ છે ને એવું કાપડ મળતું નથી, તો એક દુકાનેથી બીજા દુકાને જાય છે અને બપોર ખાઈને તરત આવ્યા છે ને તો એટલો કંટાળો આવે છે ને. વિવો, હવે તું સભ્ય સાચી પાસે લઈ લે એમ કઈ.
હમ. હાલો, હવે ન્યા જ જવું પડશે.
ત્યાં જ જવું છે એમ ને?
હાલો.
આમે કરોડપતિની દીકરી તો તું છો જ, એટલે તારે કઈ વાંધો નહીં આવે. વિવો, તારે યાર શોપિંગ કરવામાં હાવ થાકી ગયા, તારે પાર્ટી આપવી પડશે.
પણ આ જો ને, મળતું જ નથી તો શું કરવું હવે? ગોતી ગોતી થાકી ગયા પણ.
ઈ વાત સાચી. જો કેટલી દુકાન રેખડા, ફાઇનલી એક બીજી દુકાને આવી ગયા છે. અહીંયા તો એવું લાગે છે કે થોડુંક થોડુંક અમને ગમે છે, તો હવે જોઈ ગમે છે કે નહીં. વિવુ, તારા મમ્મી જ્યાં જઈને ત્યાં બાર્ગેનિંગ કરવા મળે છે.
Indian mother have for power to bargaining. એ લોકો ગમે ત્યાં જાય, બાર્ગેનિંગ કરી શકે છે.
હા, એ વાત
આપણે કામનું નથી આ કાંઈ.
સાચી વાત છે. તો જો હજી એના મમ્મીની બાર્ગેનિંગ જ કરે છે. અને જો વિવુનું ફાઇનલી થોડું ઘણું ફાઇનલ થઈ ગયું છે ને વિવુ?
હવે ફાઇનલી થઈ ગયા બધું.
તો વિવુ હવે પાર્ટી આપવાની સામે પાણીપુરીની, ને
હાલો બધા અહીંયા પાણીપુરી ખાવા.
વાંધો નહીં. હાલો, તો જો ફાઇનલી વિવુનું થોડું ઘણું ફાઇનલ થયું છે. અને જો મારા ભાભી અને મારા બેન બંને લે છે વસ્તુ ત્યાં, અને અમે બે વાટ જોઈ છે કે લઈ લે એટલે હવે પાણીપુરી ખાવા જઈએ ને વિવુ?
હાલો બધા આવી જાવ પાણીપુરી ખાવા.
તો ફાઇનલી જો બધા પાણીપુરી ખાવા માટે આવી ગયા છે. મેં ખાલી ચણા લીધા છે અને બધાએ જો કાંદા અને ચણા બે લીધા છે. રગડાપુરી ખાવાની છે આપણે સુરતની. તો ફાઇનલી ભૈયાનગરમાંથી વિવુ માટે છે ને આપણે કાપડ લઈ લીધું છે, પણ હજી છે ને વિવુને સ્ટીચ કરાવવા માટે જવાનું છે. તો અત્યારે જો વિવુનું સ્ટીચ કરાવવા માટે જઈએ છીએ અને સરારાનો શ્રગ ને એવું બધું સ્ટીચ કરાવવું છે. અને ભૈયાનગરમાં છે ને મારા સાસુ માટે આપણા બ્લાઉઝનું કાપડ જોયું તો ગમ્યું, પણ એટલું બધું નથી ગમ્યું. તો હવે નક્કી કર્યું કે આપણે લક્ષ્મણનગર કે ન્યા કાંક જઈને જોઈ આવી અને પછી લઈએ. તો જો અમે વિવુનું છે ને શરારા સ્ટીચ કરાવ્યા ને અમારા કાકીને એનું ઘર નજીક છે. તો જો મારા કાકી ને મારા મામાની છોકરી બે મળવા આવ્યા. કેમ છે કાકી?
સારું સારા, બહુ સારું.
સીતારામ. કેમ છે બેન? કેમ સારું છે ને?
હા, બસ મજામાં. જો તને મળવા જ આવ્યા હતા.
તો વાંધો નહીં, સુરત વાળાને સારું જોઈએ ને. તો વ્યૂ એ જો આંબલીની ચોકલેટ લીધી છે અને ફાઇનલી મને ચૂરણ મળી ગયું છે. તો 10 રૂપિયાનું કાકા આપો ને ચૂરણ. તો આપણે જો ચૂરણ લેવું ને જો સ્કૂલ પાસે દુકાન છે ને બધી વસ્તુ તમારે ખાવી હોય ને અહીંયા મળી જાય.
જો લગન પછી છે ને કઈ રોડ ઉપર સારી વસ્તુ મળે ને તો મને લેવાની આદત પડી ગઈ છે. જો મસ્ત મજાના પોપટા આપણને રોડ ઉપર દેખાણે તો આપણે લઈ લીધા છે 500. જો આપણે છે ને લીલા ચણા ઘરે લઈ આવ્યા છે અને ઘરે જો મમ્મી બેઠા છે, પછી વસંત માસી બેઠા છે. અને અત્યારે જો આ હું સુધાર્યું મમ્મી?
તાંજળીઓ.
તાંજણિયાની ભાજી જ બનાવવાની છે એમ ને?
હા, આજ તાંજળિયાની ભાજીનો પ્રોગ્રામ છે. હાલે તારા માટે ચા ને ભાખરી અને જે ખાવું હોય દહીં વઘારી ખાવી હોય તે હોતમ દહીં ચણા મસ્ત મીઠા છો.
મારા માટે કેવાક છે ચણા, કેવાક છે?
હાલો બધા પોપટા ખાવા.
તો વાંધો નહીં. લગન પછી આ બધું લાવતો થઈ ગયો શું કા?
હા હો, તું માર્કેટ જતા શીખી ગયો, કોઈ દી નથી ગયો.
પાયલે શીખવાડી દીધો, પાયલે શીખવાડી દીધો માર્કેટ જાતા, નકર કોઈ દી જાતો નહીં.
હા,
એ વાત સાચી હો. 25 વર્ષ નથી ગયો, પણ હવે નાનું મોટું ટમેટું ને બટેકું લેવા ગયો ને હવે એમાં ને એમાં શીખી ગયો. જો પોપટા દેખાડે ને તો ભાવ પૂછ્યો, તે આ મને કીધા 60 ના કિલો કીધા, 30 ના 500 લાવ્યો. ઓકે છે ને ભાવ?
સરસ સરસ મીઠા છે, સારા છે, ભાવે માં વાજબી છે.
પાયલ કે ટમેટું લેવા જવું છે, ટમેટું લેવા દોડે. ઘડીક થાય કે બટેકા લઈ જાય તો પાછું બટેકું લેવા દોડે. પાયલ સિંધે એટલે ના નો પાડે.
હા,
તઈ હું હવે શીખી ગયા, બીજું હું હવે આમાં. જો આજ મારા મમ્મીએ કેવા લોચા માર્યા એ તમને કહી દઉં. મને કે જા, એ કે બીપી ની અને બીજી કઈ કીધી હતી તમે?
બીપી અને લોહી પાતળાની.
હા, એ કે બીપી અને લોહી પાતળું કરવાની દવા લઈ, આ કાગળિયો લઈને મોકલો. મેં આ કાગળિયો દીધો ને મેં કીધું આ બે દવા આપો. એ કે ભાઈ આ બીજો કાગળિયો તમે લઈને આવ્યા છે, શું કરો છો મમ્મી તમે?
કે હેનો છે પૂછ્યું તું તે?
એ મને કાંઈ ખબર નથી, પણ બીજો કાગળિયો તો એ પાક્કું કે ગમે લેતો આય કા, આપણને કઈ ડોક્ટરની ભાષા ખબર પડે નહીં.
મેં એમનું આપી દીધો. હા, ખબર ન.
કાંઈ નહીં, હાલો પોપટા ખાવા મમ્મી,
હા, ખાઈ લે. હવે રસોઈ બનાવશું ને, શું ખાવું છે?
ચા ભાખરી બનાવી દો, બીજું હું હવે નવીન કાંઈ ખાવું નથી.
હા, કાલ કંઈક બનાવશું.
અમારા ઘરમાં કેવું છે નહીં તમને કહું, હું તો ખાવાનો શોખીન છું, જાડુય ખાવાનો શોખીન છે અને અમારા બે થી ડબલ છે ને મમ્મી ખાવાની શોખીન છે. કા મમ્મી?
હા, આટલી બધી વસ્તુ આવડે ને, નવીન નવીન બનાવીને ખાઈ.
જોયું, હજી તો કાલે પાસ્તા બનાવ્યા ને તમારી મમ્મી કે આજે હું નવું ખાવી બોલ. મેં કીધું આજે સાદું ચા ભાખરી કરી નાખો, કાલ પાછું કંઈક નવું બનાવજો. હું કેવું,
હા, એટલે આ સાદું ખાઈ લે ને કાલ પછી મજા આવી જાય.
પાછું કંઈક નવું બનાવશો હે ને?
કંઈક પ્લાન કરીએ પાછો.
અત્યારે તો પોપટા ખાવાનો પ્લાન છે, હાલો બધા પોપટા ખાવા.
હા.
તો જો અમે છે ને 2 વાગે કેમ ઘરેથી નીકળ્યા હતા, અત્યારે 6 વાગે ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. અને આપણું કામ છે ચૂરણ પતાવી દેવાનું. જો અડધા ચૂરણ તો ઓલરેડી ખાઈ ગઈ છું. અને બ્લાઉઝ લેવા આપણે લક્ષ્મણનગર જવું હતું ને તો મોડું થઈ ગયું, કારણ કે રાતે આપણે લગ્નમાં જમવા જવાનું છે. એટલે હવે આપણે બ્લાઉઝ ઘણા દિવસ રોકાવાના છે, તો ગમે એ દિવસે બહાર જાઉં ત્યારે લઈ લેવું. હવે ઘરે ફાઇનલી જો આપણે પહોંચી ગયા. તો જો અત્યારે લગ્નમાં જવાનું છે અને હું છે ને મારા એક કોઈ કપડાં નથી લાવી. તો મારે ભાભીની જો આ કુર્તી અને દુપટ્ટો મને થઈ ગયો છે, તો આપણે આ કુર્તી મારા ભાભીની લઈ લીધી છે પહેરવા માટે. જો કે આ કલર છે ને મારો મોસ્ટ ફેવરિટ છે, એટલે આ કલર તો મને બહુ ગમ્યો. કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. તો જો આજે છે ને અમારે લગ્નમાં જવાનું છે ને તો બધા જો અત્યારે તૈયાર થાય છે પોતપોતાના રૂમમાં. ને આપણે જો આ ડ્રેસ મારા ભાભીનો પહેરી લીધો છે. મારા બેનનો તો મેં પહેર્યો પણ એનો મને નો થયો, તો પછી મારા ભાભીની એક લૂઝ કુર્તી ટાઈપ હતો ને આ ડ્રેસ, તો કે તમને થઈ રહે એટલે આપણે આ પહેરી લીધો છે. તો હવે નીચે આપણે જમવા જઈ. મને કઈ ખબર નહોતી કે આ લગ્ન બગન હશે કઈ, કારણ કે આમ તો મારા કુટુંબમાં કે સંબંધીમાં તો કોઈના નહોતા, એટલે ફ્લેટમાં હશે એ મને નહોતી ખબર, એટલે હું કઈ એવા કપડાં નથી લાવી. પણ કાંઈ વાંધો નહીં, જો હું હાથમાં પહેરવાનું કે કાંઈ નથી લાવી. આ વ્લોગ નીરવ જોહે ને એટલે મને ખીજાય છે કે મેં તને કીધું તું બધી વસ્તુ નાખી લેજે તોય તે ન નાખી. પણ કાંઈ વાંધો નહીં, અહીંયા બધાની મળી રહે એટલે આપણે એની કાંઈ ટેન્શન નથી. જો લિપસ્ટિક બિપસ્ટિક એ લોકોની જ આપણે લગાવી દીધી. તો જો આપણે અર્થુ હાટું લાવ્યા હતા ને આ ટી શર્ટ આપણે લાવ્યા હતા અમૃતસરથી. તો અર્થુન જો આ ટી શર્ટ કેટલું મસ્ત લાગે છે. અર્થુ, તને આ ટી શર્ટ ગમ્યું ભાઈ?
હા હા.
ગમે છે ને તને? અને જો બહુ મસ્ત લાગે છે. બુવા કી જાન હોય, પણ આમાં તો જો ભુવા કી જાન લખ્યું છે. હવે ભુવા કોણ હોય ખબર નહીં કાર તું. તો જો મારા બેન ને ટ્વિંકલ ને વિવુ ને મારા ભાભી ને બધા રેડી થઈ ગયા છે. અને જો અમે બધા જાય છીએ ને અર્થુભાઈ જો તોફાન કરે છે કે મારે સીડીથી ઉતરવું છે ને મારા ભાભી કહે છે કે હાલો લિફ્ટમાં, તો હાલો ફટોફટ આપણે લિફ્ટમાં જતા રહીએ. તો જો નીચે આવ્યા ને ત્યાં ડાયરેક્ટ જમણવાર શરૂ થઈ ગયો છે. તો આપણે ડાયરેક્ટ છે ને ડીશ લઈ લેવું. અને મારા મમ્મીની જો અહીંયા લાઈનમાં ઊભા જ છે, એટલે આપણે ડાયરેક્ટ છે ને લાઈનમાં લાગી જવું. અને જો અહીંયા એક કાઉન્ટર લાગેલું છે ને એક ઓલી સાઈડ કાઉન્ટર લાગેલું છે. તો જો આપણે જમવાની ડીશ લઈ લીધી છે ને આપણા જો આપણું આખું ગ્રુપ બેસી ગયું છે જમવા માટે. અને અર્થુભાઈ જો બોલ બોલ કરે છે ને સૌથી વધુ મેં જો લીધી છે છાશ વધારે, કારણ કે આપણે છાશ વધારે પીવાનું છે.
અને ખાવાનું છે ઓછું.
જો આજે રાતે આપણે જમવામાં એકદમ સિમ્પલ છે. જો આપણે ભાખરી લીધું, માથે ઘી લીધું છે, સાથે ચા, અને આ બાજુ જો પડ્યા છે ઝીણી ગુંદીના લાડુ, અને પપ્પાએ એને જો લીધી તાંદળિયાની ભાજી, દૂધ અને ભાખરી. ચાલુ કરો મમ્મી, બીજું હું.
હા, બાજરાના રોટલા ને તાંજલી ને ભાજી, દૂધ, ચા.
વાહ. અને અમારા ઘરમાં જો બધાને છે ને ઝીણી ગુંદીના લાડુ બહુ ભાવે, એટલે જો જેવા પતી જાય ને એવા નવા આવી જાય કા.
મારે ડાયાબિટીસ છે ને, રોજ મીઠાઈ લાવે. હજી એક બોક્સ નો ખૂટવાડી ને ત્યાં આવી જાય બીજું.
હજી હમણાં છેલ્લો લાડુ ખૂટોડે તે નવો આવી ગયો.
હા.
પપ્પાને બહુ ભાવે કા.
તો લગ્નમાંથી અમે આવતા રહ્યા છીએ અને લગ્નમાં છે ને બધાય મને તો ઓળખી જતા હતા અને હારવાર છે ને નીરવનું બધાય પૂછતા હતા કે નીરવ શું કરે છે. મેં કીધું નીરવ જો જલસા કરે છે એના પિયરમાં અને હું જલસા કરું છું મારા પિયરમાં. અર્થુ આપણે બે મેચિંગ કર્યું. જો અર્થુ એ બ્લેક ટી શર્ટ પહેર્યું છે અને મેં બ્લેક નાઇટ ડ્રેસનું ટી શર્ટ પહેર્યું છે. અને આપણે લગ્ન છે મારા નણંદના, તો મારા બેનની ભાભીની અમુક અમુક વસ્તુ લઈ જવાની છે, પણ એ બધા કરતા હું જાડી છું તો આપણે એની સિલાઈ થોડી ઘણી કાઢવી પડશે. તો પાછળ જો ટ્વિંકલ છે ને એ સિલાઈ કાઢે છે બ્લાઉઝમાં, મારા બેનનું બ્લાઉઝ છે એમાં સિલાઈ કાઢે છે મારી માટે. તો અર્થુને આજ એક્ઝામ હતી ને તો એને 10 માંથી 8 માર્ક્સ આવ્યા છે ને અર્થુ?
હા.
તો અર્થુ હોશિયાર થઈ ગયો, નકર અમારા અર્થુ પેલા ઠોઠ હતો, હવે હોશિયાર થઈ ગયો છે ને અર્થુ. હવે કેટલા લાવવાના છે? 10 માંથી 10 માર્ક્સ લાવવાના છે.
આ 8 9 10 1 00 એટલા.
વાહ. તો આ રૂમની હાલત જો, અહીંયા બધા થેલા પડ્યા છે ને અહીંયા જુઓ બધા કપડા આપણે કાઢ્યા છે ને અહીંયા છે અર્થુભાઈ. હું કરશો તું? અર્થુને જો જલસા છે, કાંઈ કામ નહીં કરવાનું ને અર્થુ,
હોમવર્ક કરી નીચે રમવા જવા દે કે ઘરે ફોન જવું કે ટીવી જવું.
અને પછી રમવાનું નકરું.
હા.
વાહ, જલસા છે. નાના છોકરા હોય ને ત્યાં સુધી જ જલસા છે, પછી જો મોટા થઈ જાય ને આપણી જેમ એટલે પછી તો એના કાંઈ જલસા રહેતા નથી. તો જો મારા ભાભીએ છે ને આખો એનો સાડીનો થેલો કાઢ્યો છે, કારણ કે મારી પાસે ગુલાબી હાડી નથી, જેની પાસે ગુલાબી હાડી હોય ને એ આપણે લેવાની. અને ટિંકલ બિચારી ક્યારની સિલાઈ કાઢવાની જ કામ કરે છે એને ટિંકલ.
આ બાજુ હું કઢાવું
અને મારી બેન જો ક્યારની પંચાયત કરે છે, ઓછી પંચાયત કરી તું.
હવે તારી હાટું કરું છું ગાંડી.
<laughs> તો મોટી બેન કામ નહીં, હું મારી હાટું કરવું જ પડે ને.
એટલે જ કરી છે. તું આયા આ બધું લેવા હાટું આવીશ, કઈ મળવા નથી આવી.
હું કાંઈ નહોતી લઈ જવાની, તો મને કે પાયલ તું મારી આ હાડી લઈ જાય, મારા ભાભી કે પાયલ બેન તમે મારી આ સાડી લઈ જાઓ, કે મારી આ ચણિયા ચોલી લઈ જાઓ, મારું બધું એમનેમ પડ્યું રહેશે.
ભલે પડ્યું, અમે પહેરશું તું.
કાંઈ વાંધો નહીં. તો જો બેનું અને ભાભી હોય ને એટલે કામ ઈ થઈ જાય કે તમારે નવી હાડીઓ ન લેવી પડે, ઈ લોકોની સાડી છે ને તમે પહેરી.
તો વાગ્યા છે 11:30. તો ફાઇનલી હવે મારી સાઈડથી હું વ્લોગિંગ છે ને અહીંયા બંધ કરી દઉં છું. જાડુ જો જાગતી હશે તો તમને વ્લોગિંગ જોવા મળશે જ ઓબ્વિયસલી. અને ઘણા લોકો કોમેન્ટ કરો છો કે તમે હારે હોય ને ત્યારે જ વ્લોગિંગ જોવાની મજા આવે છે, આમાં થોડુંક અમને અલગ અલગ લાગે છે. તો કાંઈ વાંધો નહીં, થોડાક જ દિવસોનો સવાલ છે. જાડુ ટૂંક સમયમાં પાછી આવી જશે એટલે તમને પાછું છે ને સાથે વ્લોગિંગ જોવા મળશે. અને જાડુ અત્યારે કદાચ જો ફેમિલી સાથે બેઠી હશે, ચીલ મારતી હશે તો વ્લોગિંગ કરતી હશે. અને હું બસ અહીંયા મારું વ્લોગિંગ આજનું અહીંયા પૂરું કરું છું. તો I hope કે તમને અમારો આ વિડીયો બહુ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય ફ્રોમ અમદાવાદ.
તો જો અત્યારે કાકા આવ્યા છે, ચકુબેન આવ્યા છે અને અંજુ આવી છે. કેમ છે અંજુ, મજા છે ને? તો વાંધો નહીં. કાકા તમને કેમ છે? તમારે આઈસ્ક્રીમ નથી ખાવો કાકા? કાકાને જો ચા પીવી છે એટલે ભાભી અંદર ચા બનાવે છે અને અમે બધા જો આઈસ્ક્રીમ ખાવી છે. બેન તને તો ભાવે છે ને આઈસ્ક્રીમ?
મને તો આઈસ્ક્રીમ બહુ જ
તો વાંધો નહીં. વિવું તને તો વાંધો નહીં.
બહુ ભાવે.
તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. તો મારા મમ્મીએ જો આજે નવી બાંધણી પહેરી લીધી છે ને મમ્મી?
હા, લગ્નમાં જવું હોય તો પહેરવી પડે ને.
મારા મમ્મીને જો લગ્નનો બહુ હરખ હોય, ગમે એ દૂર ના હોય, પણ મારા મમ્મી તૈયાર થઈ જવાનું હોય. જો ચૂડલો બુડલો ને બધું પહેરી લીધું છે ને.
પહેરવાનું જ હોય ને લગ્નમાં.
કાંઈ વાંધો નહીં. મારા મમ્મી ને બધાય શોખીન છે આખા ઘરમાં. કોઈ શોખીન ન હોય ને તો ઈ છે ટ્વિંકલ અને હું એને ટ્વિંકલ. અમને બેન તૈયાર થવું જ ન ગમે. તો જો આજનો આખો દિવસ તો એમાં જ ગયા, શોપિંગ થોડી ઘણી કરી, પણ આપણે તો આજે કાંઈ શોપિંગ થઈ નહીં જે કરવાની હતી. પણ કાંઈ વાંધો નહીં, ઘણાય દિવસો છે ને આપણે ઘણું શોપિંગ માટે ફરવાનું છે, તો ગમે ત્યાં જ્યાં ગમશે ને ત્યાંથી લઈ લેવું. પછી આપણે લગ્ન કરી લીધા આજે, આપણને ઇન્વિટેશન નહોતું ને તોય આપણે વયા ગયા હતા. જો કે આપણા મમ્મીના ઘરે ઇન્વિટેશન હોય એટલે આપણું જ ઘર કહેવાય, એટલે આપણે ન્યાય જમી આવ્યા. ઉપરથી પછી મારા કાકાની આવ્યા હતા, ત્યાં થોડીક વાર બેઠા હતા. તો હવે ફાઇનલી આપણે હુઈ જાય છે. તમે બધાએ ઘણી કોમેન્ટ કરી છે કે પાયલ અને નીરવ હારે વ્લોગ બનાવે ને ત્યારે અમને જોવાની બહુ મજા આવે. તો તમને એવા અમુક જ દિવસો જોવા મળશે જ્યારે અમે બંને હારે વ્લોગ નહીં બનાવતા હોય, બાકી મોસ્ટ ઓફ દિવસ તમને અમે બંને હારે જ વ્લોગ બનાવતા જોવા મળશું. તો કાંઈ નહીં, થોડાક દિવસ પછી અમને બંને હારે જોઈ લેજો. તો I hope કે તમને અમને આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. તો જો મારા વ્લોગનું એન્ડ થઈ ગયું હતું, તો આ છોકરા બે દોડતા દોડતા આવ્યા, એને બાય બાય કરવું હતું. તો કહી દો પેલા લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ
શેર કરો
સબસ્ક્રાઇબ કરો.
કરો, કરો.
અને કોમેન્ટ કરો.
તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.
by.